બીએમ કોમર્સ હાઈસ્કૂલની અંદર ગેરકાયદેસર ફી લેવાતી હોવાનો આક્ષેપ. આક્ષેપ સામે સંસ્થા દ્વારા ફી મુદ્દે સ્પષ્ટતા કરાઈ. બીએમ કોમર્સ સંસ્થા દ્વારા ગેરકાયદેસર ફી લેવાતા હોવાના અનુસંધાને વલ્લભભાઈ એમ કંટારિયા દ્વારા ડીઓ કચેરી ખાતે ફરિયાદ કરવામાં આવી હતી, જેનું નિરાકરણ નહીં આવતા વલ્લભભાઈ કંટારિયાએ મીડિયાને સાથે રાખી બીએમ કોમર્સ ખાતે તેમનો મંતવ્ય જણાવ્યું હતું, જેમાં ગેરકાયદેસર ફી લેવાની સાથોસાથ ગેરકાયદેસર રીતે એડમિશન થતા હોવાનો તેમણે રોષ વ્યક્ત કર્યો હતો.
ઓકે.
અ, મારું નામ વલ્લભ કંટારિયા છે. મારી દીકરી અહીંયા એકથી દસ સુધી ભણી છે. દસમામાં ઓગણસિત્તેર ટકા છે. અગિયારમા ધોરણ કોમર્સમાં એમને મેરિટમાં આવી જવા આવી ગઈ હતી, પણ તેમણે તાત્કાલિક બે દિવસમાં ફોર્મ ભરો ફી ભરવાની કીધેલું. બે દિવસમાં અમે બહારગામ હોવાથી ફી નહીં ભરી શકેલ, એટલે એમનું એડમિશન કેન્સલ કરેલ છે. એમને રજૂઆત કરી કે ભાઈ, ફી ન ભરે અને એડમિશન નથી દેતા. બીએમ કોમર્સ સંપૂર્ણ સો ટકા ગ્રાન્ટેડ સ્કૂલ હોય, તેમને ફી ઉઘરાવવાનો કોઈ પણ અધિકાર નથી. છતાં પણ છોકરીઓની પચીસો રૂપિયા અને બાળ છોકરાઓની ત્રણ હજાર ફી ઇનલીગલી ઉઘરાવે છે. એમની કોઈ પણ પ્રકારની લેખિત પહોંચ આપતા નથી. આ માટે મેં ડીઓ કચેરીમાં રજૂઆત લેખિત કરી તો ડીઓ કચેરીમાંથી એવું કહેવાનું આવ્યું કહેવામાં આવ્યું કે ભાઈ, તપાસ ચાલુ છે, તપાસ ત્રીસ દિવસે થશે, તમે અત્યારે કોઈ પણ પ્રાઇવેટ સ્કૂલમાં એડમિશન લઈ લ્યો. જો ડીઓ કચેરીએ આનું ધ્યાન રાખવાનું હોય, જે તે અધિકારીએ એની પર પગલાં લેવાના હોય, તો ડીઓ કચેરી પણ શિક્ષણ અધિકારી કોઈ પગલાં લેતા નથી ને અમને એવું કહે છે કે તમે બીજી સ્કૂલમાં એડમિશન લઈ લ્યો. આ સ્કૂલ સો ટકા ગ્રાન્ટેડ હોય, ગુજરાત ગવર્મેન્ટ બેટી પઢાઓ બેટી બચાવોની જાહેરાત કરતી હોય, સ્ત્રીઓને શિક્ષણ મફત આપતી હોય, છતાં પણ ગેરકાયદેસર સ્કૂલ મેનેજમેન્ટ ફી ઉઘરાવતું હોય અને છતાં પણ જિલ્લા શિક્ષણ અધિકારી પણ એની સામે કોઈ પણ જાતના પગલાં નહીં લેતા હોય, તેની સામે કોઈ પણ જાતની એક્શન નહીં લેતા હોય, એના માટે અમારી રજૂઆત છે. આ અંગે યોગ્ય કરી અને જે તે જવાબદાર હોય તેની સામે પગલાં લેવા, સ્કૂલની સામે જે કાંઈ કાયદાકીય પગલાં ભરાતા હોય તે પગલાં ભરવી ભરી અને તેમની સામે એક્શન લઈ મારી જેવી દીકરીઓના ભવિષ્ય બગડે, નાના અને ગરીબ બાળકો અહીંયા માણસોના બાળકો ભણે છે, એમના ભવિષ્ય ન બગડે એના માટે ગુજરાત ગવર્મેન્ટે આની સામે સખત પગલાં ભરી જિલ્લા શિક્ષણાધિકારી સામે પણ કાયદાકીય પગલાં ભરવા એવી મારી રજૂઆત છે.
તો બીજી બાજુએ સંસ્થાના આચાર્ય સોલંકી સાહેબ સાથે વાત કરતા તેમણે ફી અને એડમિશન બાબતે સ્પષ્ટતા કરી હતી.
Acharya, B M Commerce High School, Bhavnagar.
Sir, આજરોજ એક વાલી દ્વારા પ્રશ્ન અ, કરવામાં આવ્યો છે કે ફીને લઈને અમારી છોકરીને એડમિશન નથી મળ્યું, શું કહેશો?
બીએમ કોમર્સ હાઈસ્કૂલમાં ધોરણ દસની અંદર પાંચ વર્ગો છે. બસો ને અઠ્યાસીમાંથી બસો ને અઠ્યોતેર જેટલા વિદ્યાર્થીઓ પાસ થયા છે. અગિયાર સામાન્ય પ્રવાહની અંદર માત્ર અમારે બે જ ક્લાસ છે, એટલે બીએમ કોમર્સ હાઈસ્કૂલમાં બાલ મંદિરથી કે ધોરણ દસ સુધી ભણેલા હોય છતાં પણ બે જ વર્ગ હોવાને કારણે દોઢસો કરતાં વધુ બીએમ કોમર્સના જ વિદ્યાર્થીઓને બહાર પ્રવેશ લેવો પડે, આ પ્રકારની એક મર્યાદા છે કે ઓનલાઈન રિઝલ્ટ આવે કે તરત જ બીએમ કોમર્સ હાઈસ્કૂલમાં પ્રવેશની પ્રક્રિયા અમે શરૂ કરતા હોઈએ છીએ અને પ્રવેશ પ્રક્રિયા શરૂ કરતાં પહેલાં પણ તમામ વિદ્યાર્થીઓ અને વાલીઓને અમે સૂચના ફોરવર્ડ કરતા હોઈએ છીએ કે બે જ વર્ગો હોવાને કારણે તમારે રિઝલ્ટના દિવસે જે ફોર્મ સબમિટ કરવાનું રહેશે અને મેરિટમાં સમાવિષ્ટ વિદ્યાર્થીઓ હોય તો એને તરત ફી ભરવાની રહેશે અને મેરિટમાં સમાવિષ્ટ હોય એને ફી ન ભરે તો એના બીજા દિવસે મેરિટ મુકાતું હોય છે અને પછી અમે એને પ્રવેશ આપતા હોઈએ છીએ. આ એક વાત. બીજી વસ્તુ એવી પણ ધ્યાનમાં આવી છે કે કેટલાક વિદ્યાર્થી કે એના વાલીઓ જે છે કે જેને પ્રવેશ ફોર્મ પણ ભરેલું નથી અને ખૂબ જ ઘણો બધો સમય પસાર થઈ ગયો અને પછી પ્રવેશ માટે આવે છે, તો આ પ્રવેશ પ્રક્રિયા માત્ર બે જ વર્ગ હોવાને કારણે એ પૂર્ણ થયેલી હોય છે અને અત્યારે પ્રવેશ ન મળવાને કારણે શાળા વિશે અનેકવિધ પ્રકારની વાતો જે છે એ મીડિયા દ્વારા ફેલાવતા હોય છે, જે ખરેખર સાચી બાબતથી આ વિદ્યાર્થીઓ, વાલીઓ અને સમાજને ગેરમાર્ગે દોરવા માટેના એક પ્રયત્નો થઈ રહ્યા છે. એટલે મારી સૌને વિનંતી છે કે આ સંસ્થાની અંદર ધોરણ અગિયારની અંદર જે પ્રવેશ આપવામાં આવે છે એ પ્રવેશ નિયમ પ્રમાણે આપવામાં આવે છે અને નિયમાનુસાર ફી લેવામાં આવે છે, એ આપ સર્વોને વિદિત થાય.
સાહેબ, વાલી દ્વારા દ્વારા અમને એવું જાણવા મળ્યું છે કે અમે અમે લોકો ફી ભરીએ છીએ પણ અમને પહોંચ આપવામાં નથી આવતી.
વિદ્યાર્થીઓ જ્યારે શાળામાં ઓનલાઈન પ્રવેશ પ્રક્રિયા શરૂ હોય અને પ્રવેશ જે છે રિઝલ્ટ આવે તરત આપતા હોય છે અને તરત જ એ રિઝલ્ટની પ્રક્રિયા પૂર્ણ કરવાની હોય છે, એટલે પહોંચ આપી આપતા નથી એવી કોઈ બાબત છે જ નહીં, પણ પ્રવેશ મેળવી લે, શાળા શરૂ થઈ જાય અને પછી આજની તારીખે પણ જે વિદ્યાર્થીઓનો પ્રવેશ મેળવ્યો છે એને જુદી જુદી હોસ્ટેલમાં રહેવા માટે છે, પછી એ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ માટે છે કે લાલ કાર્ડમાં એને ફીની પહોંચ જોતી હોય તો તમામ વિદ્યાર્થીઓને જરૂરિયાતના સંદર્ભમાં જ્યારે જે જગ્યાએ પહોંચની જરૂર હોય તો તરત જ શાળામાંથી આપણે એ અત્યારે આપણે ફીની પહોંચ પણ આપીએ છીએ. પણ પ્રવેશ લે છે તો તરત અમે પહોંચ આપતા નથી, પણ સ્કૂલ શરૂ થઈ જાય એટલે વ્યવસ્થાના ભાગરૂપે આપણે પછી એ વિદ્યાર્થીઓની જરૂરિયાત પ્રમાણે જે પહોંચ માગે છે એને આપણે પહોંચ આપણે આપતા હોઈએ છીએ.